નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાત સરકારની ખેડૂતો માટે નવી યોજનાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયેલા છે. જે યોજનાની અંદર મિત્રો તમારે લાભ લેવો હોય તે યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરીને તમે મિત્રો યોજનાની અંદર લાભ પણ લઈ શકો છો. ચાલો તો હવે આપણે મિત્રો વાત કરીએ, જે ખેડૂતો ખેતી કરતા હોય તે ખેડૂતોને મિત્રો છે તે સહાય મળવા પાત્ર થશે. અમુક મિત્રો એવી યોજનાઓ છે કે જેની અંદર જે ખેડૂતને ખેતી કરવી હોય તો સરકાર તરફથી મહત્તમ રૂપિયા તરીકે મિત્રો તમને આર્થિક રીતે સહાય થાય તે એવી રીતે મિત્રો તમને સબસિડી મળવાપાત્ર થશે. જે યોજનાની અંદર મિત્રો વાત કરીએ તો આ યોજનાઓ મિત્રો આઈ ખેડૂત પોર્ટલની અંદર હાલના સમયમાં બાગાયતીનો જે વિભાગ છે તે વિભાગની અંદર સરકારે ચાલુ કરવામાં આવેલી છે અને તે યોજનાઓની અંદર મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ ગયેલા છે. જેની અંદર હવે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું કે કોને કેટલો લાભ મળે છે, કેવી રીતે લાભ મળે છે, એ સંપૂર્ણ માહિતી મેળવીશું આ એક જ વિડીયોમાં. આ વિડીયો મિત્રો ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તે આ યોજનાની અંદર લાભ પણ લઈ શકે. પહેલા નંબરની યોજનાની અંદર આપણે મિત્રો વાત કરીએ તો પહેલા નંબરની યોજના છે મહિલા તાલીમાર્થીઓને વૃત્તિકા સ્ટાઇપેન્ડ. જે મહિલાઓને તાલીમ આપવામાં આવે છે અને જે મહિલા તાલીમ લે છે તે મહિલાને દરરોજ 250 રૂપિયાની સહાય મળવાપાત્ર થશે. હવે આપણે મિત્રો વાત કરીએ તો બીજા નંબરની યોજના છે આંબા તથા જામફળ ફળપાક ઉત્પાદન વધારવાનો કાર્યક્રમ. જે ખેડૂત આંબા અને જામફળની ખેતી કરતા હોય તેમને મિત્રો સહાય મળવાપાત્ર થશે. હવે આગળ આપણે મિત્રો વાત કરીશું તો આ યોજનાની અંદર પણ જો તમારે લાભ લેવો હોય તો આ યોજના પણ હાલના સમયમાં ચાલુ છે. પછી આગળની યોજના વિશે આપણે વાત કરીએ તો આંબા હોય છે, પછી આંબા તથા લીંબુ ફળપાક જૂના બગીચાઓનું નવ સર્જન કરવા માટે, જો મિત્રો તમારો જૂનો બગીચો થઈ ગયો હોય અને તે બગીચાનું નવ સર્જન કરવા માટે પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આ પછી આગળ વાત કરીએ તો નવી યોજના ડ્રેગન ફ્રૂટની ખેતી કરવા માટે વાવેતર કરવા માટે સહાય કાર્યક્રમ. આ યોજનાની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જે ખેડૂતો ડ્રેગન ફ્રૂટની ખેતી કરવા માંગતા હોય તેમને પણ મિત્રો સહાય મળવાપાત્ર થશે. પછી આગળ વાત કરીએ તો કેળની ખેતી કરવા માટે કેળ ટીસ્યુ ફળપાક વાવેતર ઉત્પાદન વધારવાનો કાર્યક્રમ, તેની અંદર પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે કેળની ખેતી કરવા માટે. પછી છઠ્ઠા નંબરની યોજના છે ઘનિષ્ઠ ખેતીથી વાવેતર ફળપાકો આંબા, જામફળ, દાડમ, લીંબુ માટે ટીસ્યુ કલ્ચર ખારેક માટે મિત્રો સહાય, નારિયેળીના વાવેતર માટે સહાય અને પપૈયાની ખેતી કરવા માટે પણ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જે આપણે હાલ દેખી રહ્યા છે તે બધી યોજનાઓ મિત્રો હાલના સમયમાં ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ થઈ ગયેલા છે. પછી આગળ વાત કરીએ તો પપૈયા ફળપાક ઉત્પાદન વધારવાનો કાર્યક્રમ, ફળપાક પ્લાન્ટિંગ મટીરિયલ્સ આવે છે તે માટે સહાય. પછી વનબંધુ બનાવવા માટે પણ મિત્રો તમને સરકાર તરફથી સહાય મળવાપાત્ર થશે. વધુ ખેતી ખર્ચવાળા ફળપાકો સિવાય ફળપાકો માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. અને આગળ વાત કરીએ તો શાકભાજી માટે શાકભાજી વાવેતર પાકોમાં વાવેતર માટે શાકભાજી પાકોમાં પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન અને સરગવાની ખેતી કરવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જે આપણે યોજનાઓ જોઈ તેની અંદર મિત્રો તમારે ખેતી કરવી હોય તો મિત્રો તમને સરકાર તરફથી સહાય મળવાપાત્ર થશે. અને જો તમારે લાભ લેવો હોય તો ઓનલાઈન અરજી ફોર્મ ભરીને લાભ પણ લઈ શકો છો. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી જેનો એક આપણે અલગથી વિડીયો બનાવેલ છે, જે નીચે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ મોકલ છે. એ વિડીયો દેખીને મિત્રો તમે તમારા મોબાઈલની અંદર ઘરે બેઠા એકદમ ફ્રીમાં, બિલકુલ મફતમાં ફોર્મ પણ ભરી શકો છો અને યોજનાની અંદર લાભ પણ લઈ શકો છો. તમે મિત્રો કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો. આવા દરરોજના વિડીયો જોવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરીથી મળીશું મિત્રો એક નવા વિડીયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.